જ્યારે સાયબર ક્રાઇમની વાત આવે છે, ત્યારે એવું માની લેવું સરળ છે કે તેમાં કંઈ નવું નથી. છેવટે, સાયબર અપરાધનો આખો હેતુ સાયબર ગુનેગાર માટે શક્ય તેટલી ઝડપથી કોઈ બીજાના પૈસા તેમના પોતાના ખિસ્સામાં મેળવવાનો છે. રેન્સમવેર કરતાં વધુ અસરકારક સાધન કયું હોઈ શકે? જો કે, શ્રેષ્ઠ સિસ્ટમોને પણ માર્જિનની આસપાસ બદલી શકાય છે, અજમાયશ અને પરીક્ષણ પદ્ધતિઓ બદલીને અને વધારાના ગોઠવણો કરી શકાય છે. તેથી તે 2023માં બન્યું, જેને તે વર્ષ તરીકે યાદ કરવામાં આવશે જેમાં પહેલાથી જ કોમોડિટાઇઝ્ડ રેન્સમવેર ઇકોસિસ્ટમ વાસ્તવિક રેન્સમવેરને તબક્કાવાર રીતે બહાર કરવાનું શરૂ કર્યું, પીડિતોને સામૂહિક લક્ષ્ય બનાવવા અને સંપૂર્ણ ડેટા ચોરી અને ગેરવસૂલીની તરફેણમાં. પરંતુ 2023માં રેન્સમવેર એ એકમાત્ર વસ્તુ ન હતી જે હેડલાઇન્સ બનાવે છે. અન્ય સાયબર અપરાધીઓએ નાના પાયે પાયમાલ કરવાનું ચાલુ રાખ્યું અને ડિજિટલ અને ઓનલાઈન છેતરપિંડી હવે યુકેમાં ગુનાના સૌથી વ્યાપક સ્વરૂપોમાંનું એક છે, જે સામાન્ય લોકોને તેમની હાર્ડ કમાણી કરવામાં આવી છે. અહીં કમ્પ્યુટર વીકલીની 2023ની ટોચની 10 સાયબર ક્રાઇમ વાર્તાઓ છે. 1. રોયલ મેલે લોકબિટની 66 પાઉન્ડ મિલિયનની ખંડણીની માંગ પૂરી કરવાનો ઇનકાર કર્યો, લોગ્સ જાહેર થયા. કોઈપણ માપદંડ મુજબ, જાન્યુઆરી 2023માં લોકબિટ રેન્સમવેર ક્રૂ દ્વારા રોયલ મેઇલ પરનો હુમલો આ વર્ષે યુકે પરનો સૌથી ઘાતક હુમલો હતો. તે ભારતમાં સાયબર હુમલાની સૌથી વધુ ચર્ચા હતી. આ ઘટના, જેને આપણે જાણીએ છીએ કે હિથ્રો એરપોર્ટ નજીકના એક મોટા વિતરણ કેન્દ્રને નિશાન બનાવ્યું હતું, જેણે સંસ્થાની આંતરરાષ્ટ્રીય શિપિંગ સેવાને લકવાગ્રસ્ત કરી દીધી હતી અને ગ્રાહકો અને વ્યવસાયો બંનેને વિદેશમાં પત્રો અને પાર્સલ મોકલવામાં અસમર્થ બનાવી દીધા હતા. પ્રારંભિક હુમલાના એક મહિના કરતાં વધુ સમય પછી વસ્તુઓ હજી સામાન્ય થઈ ન હતી, કારણ કે તે બહાર આવ્યું હતું કે લોકબિટ લગભગ 70 પાઉન્ડ મિલિયનની મોટી ખંડણી માંગી રહ્યો હતો, જે રોયલ મેલે ચૂકવવાનો ઇનકાર કર્યો હતો અને કહ્યું હતું કે તે વાહિયાત રકમ છે. રોયલ મેલે ત્યારથી સુધારાત્મક પગલાં પર 10 પાઉન્ડ મિલિયન કરતાં વધુ ખર્ચ કર્યો છે. 2. લોકબીટ ગેંગ આયન સાયબર હુમલાની પુષ્ટિ કરે છે, વિક્ષેપ ચાલુ રહે છે. 2023માં લોકબિટ સૌથી વધુ ઉત્પાદક ઓપરેટરોમાંનું એક હતું, જો કે ટોપ ડોગ તરીકેની તેની સ્થિતિને વર્ષના અંતમાં નાટકીય રીતે પડકારવામાં આવશે, જેમ આપણે જોઈશું.
જાન્યુઆરીના અંતમાં, લોકબીટે નાણાકીય સોફ્ટવેરના સપ્લાયર ઇઓન ગ્રુપ પર હુમલો કરીને લંડન શહેરમાં વ્યાપક વિક્ષેપ ઊભો કર્યો હતો, જેનાથી ઘણી નાણાકીય સેવા સંસ્થાઓ જટિલ એપ્લિકેશનો વિના રહી ગઈ હતી. ઘણી વિક્ષેપિત કંપનીઓને તેમના વ્યવસાયને પૂર્ણ કરવા માટે વધુ પરંપરાગત પેન અને કાગળ આધારિત પદ્ધતિઓ તરફ પાછા ફરવાની ફરજ પડી હતી. 3. હાઇવ રેન્સમવેર ગેંગને એફબીઆઈ દ્વારા હેકિંગ પછી નીચે લેવામાં આવી. રેન્સમવેર હવે ઘણી સરકારોના એજન્ડા પર ઉચ્ચ છે. રેન્સમવેર ગેંગના ગુનામાં ખલેલ પહોંચાડવા અને તેમના સભ્યોને ન્યાય અપાવવાના હેતુથી 2023માં સંખ્યાબંધ કાયદા અમલીકરણ ઝુંબેશ શરૂ કરવામાં આવશે. વર્ષનો સૌથી મોટો ગોટાળો જાન્યુઆરી 2023માં થયો હતો, જ્યારે હાઇવ કાર્ટેલનું સર્વર ઇન્ફ્રાસ્ટ્રક્ચર હેક કરવામાં આવ્યું હતું અને ની આગેવાની હેઠળના ઓપરેશનમાં ફેડ્સ દ્વારા જપ્ત કરવામાં આવ્યું હતું, જેણે તેની રેન્સમવેર ડિક્રિપ્શન કીને પણ મુક્ત કરી હતી અને પીડિતોને વહેંચી હતી. મધપૂડો 18 મહિનાના અભિયાન દરમિયાન 1500 સંસ્થાઓ પાસેથી 100 ડોલર મિલિયનથી વધુની વસૂલાત કરી. તેની ખોટનો શોક ન હતો. 4. રૂબ્રિક ગ્રાહક, ભાગીદાર ડેટા સંભવિત ક્લોપ હુમલામાં ખુલ્લા. Storage security technology company Rubrik, જ્યારે ક્લોપ રેન્સમવેર ક્રૂએ મેનેજ્ડ ફાઇલ ટ્રાન્સફર એમએફટી પ્રોડક્ટમાં ખામીનો ઉપયોગ કર્યો હતો, ફોર્ટ્રસ ગો એનીવેર તેની સિસ્ટમ્સ એક્સેસ કરવા અને તેમાંથી ડેટા કાઢવા માટે એક સમાધાન કર્યું હતું. પ્રથમ નજરમાં તમને લાગતું હશે કે આ એક સરળ સાયબર હુમલો હતો, પરંતુ તે વાસ્તવમાં ઓયનું શોષણ કરતી એક વ્યાપક ઝુંબેશનો ભાગ હતો, જેમાં ક્લોપ દ્વારા 130થી વધુ જાણીતા પીડિતો પર હુમલો કરવામાં આવ્યો હતો, અને તે કંઈક વધુ ખરાબ થવાની નજીક હતું. મારી આંગળીનો ઇશારો, આ રીતે કંઈક ખરાબ થવાનું છે. 5. સંશોધકોએ રાજાના રાજ્યાભિષેક સાથે જોડાયેલી કપટી વેબસાઇટ્સમાં વધારો જોયો. પરંતુ પ્રથમ આ તે શુદ્ધ રેન્સમવેર હતું તે વિચારવા માટે તમને સરળતાથી માફ કરી શકાય છે, પરંતુ સાયબર ગુનેગારો મોટા વ્યવસાયોને લક્ષ્યાંક બનાવતા બધા રેન્સમવેર ઓપરેટરો નથી. તેમાંથી કેટલાક ફક્ત થોડા પૈસા માટે ક્લેફામ ઓમ્નિબસ પર બેસીને લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બદમાશો તેમના લક્ષ્યોને અમુક રોકડ આપવા માટે સમજાવવા માટે કોઈપણ સંભવિત પ્રલોભનનો ઉપયોગ કરશે, અને રાજા ચાર્લ્સ ત્રીજુનો રાજ્યાભિષેક એ એક મોટી ઘટના હતી. જેમ જેમ મોટો દિવસ નજીક આવતો ગયો તેમ, કેસ્પર્સ્કીની સંશોધન ટીમોએ કૌભાંડની વેબસાઇટ્સમાં વધારો જોયો, સામાન્ય રીતે સ્મારક પ્લેટ્સ અને મગ વેચતી, જે ખરેખર ક્રેડિટ કાર્ડની વિગતો અને અન્ય ઓળખપત્રો મેળવતી હતી.
6. શિકાર કરવા માટે ચાટજીપીટીનો ઉપયોગ કરીને પકડાયેલા ડુક્કર.
So, do you know anything about techno?
pig Slaughter, romance સ્કેમનું વર્ણન કરવા માટે વપરાતો અશિષ્ટ શબ્દ, જેમાં ટાર્ગેટને ક્રિપ્ટોકરન્સીના રૂપમાં સાયબર અપરાધીઓને નવા પ્રેમ રસથી ફસાવી દેવાની છેતરપિંડી કરવામાં આવે છે. 2023માં ચાટજીપીટી જેવા જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેનએઆઈ ચેટબોટ્સના આગમનને કારણે આ કૌભાંડોએ નવો વળાંક લીધો હતો અને ગુનેગારો આ સાધનોને અપનાવવામાં ખૂબ જ ઝડપી હતા.
Techno.
એક કિસ્સામાં, જ્યારે કોઈ પીડિત શંકાસ્પદ બની ગયો ત્યારે તેઓ પકડાયા હતા જ્યારે તેઓએ આકસ્મિક રીતે એક એઆઈ સંદેશ કોપી અને પેસ્ટ કર્યો હતો જેમાં લખ્યું હતું, ભાષા મોડેલ તરીકે, "મારી પાસે માનવો જેવી લાગણીઓ કે સંવેદનાઓ નથી."
So, do you know anything about techno?
7. મૂવઇટ SQL ઇન્જેક્શનના પીડિતોની સંખ્યા 0 દિવસ વધે છે. આ સૌથી મોટી વાત છે. મેના અંતમાં, પ્રોગ્રેસ સોફ્ટવેરે તેના મૂવઇટ એમએફટી ઉત્પાદનમાં 0 દિવસની ગંભીર નબળાઈ જાહેર કરી અને પેચ કરી, પરંતુ ક્લોપ રેન્સમવેર ક્રૂએ વિવિધ લક્ષ્યો સામે તેનો ઉપયોગ કર્યો તે પહેલાં નહીં. પછીના અઠવાડિયામાં, અસંખ્ય પીડિતો આગળ આવ્યા, જેમાં બીબીસી, બૂટ, બ્રિટિશ એરવેઝ અને ઓફકોમનો સમાવેશ થાય છે. ઘણા યુકે પીડિતો પર પેરોલ અને એચઆર સોફ્ટવેર ફર્મ જેલિસ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મૂવઇટ હુમલા ખાસ કરીને નોંધનીય સાબિત થયા કારણ કે તેઓએ પીડિતોના ડેટાને એન્ક્રિપ્ટ કરવા માટે રેન્સમવેર લોકરને જમાવ્યા વિના સાયબર ગેરવસૂલીનો નવો ટ્રેન્ડ શરૂ કર્યો. આ સંભવતઃ ક્લોપ પીડિતોની સંખ્યાને નિયંત્રિત કરવામાં ખૂબ વ્યસ્ત હોવાના પરિણામે હતું, પરંતુ તે પણ શક્ય છે કારણ કે સિક્કો શોધી રહેલા સાયબર અપરાધીઓ માટે સમીકરણમાંથી જટિલતાના સ્તરને દૂર કરવું એ સ્માર્ટ પસંદગી લાગતી હતી.
So, do you know anything about techno?
8. ઓક્ટાએ લાસ વેગાસ કેસિનો પર સાયબર હુમલા સાથે જોડાયેલા હોવાની પુષ્ટિ કરી છે. સપ્ટેમ્બરમાં Las Vegas casino operators MGM Resorts અને સીઝર્સ એન્ટરટેઇનમેન્ટ પરના કેટલાક હાઈ Profile હુમલાઓએ સાયબર ક્રાઇમને પ્રાઇમટાઇમ ન્યૂઝરીડર્સના ડેસ્ક પર પાછા લાવ્યા.
Techno.
સ્કેટર સ્પાઇડર્સ તરીકે ઓળખાતી ઈએલપીએચવી બ્લેકકેટ ગેંગના સંલગ્ન એક નિરીક્ષકે ઓશન 11 ઓફ the cyber યુગ તરીકે ઓળખાતી લૂંટની એક હિંમતભરી શ્રેણીમાં પીડિતોના IT helpdesk સામે એક સોશિયલ નેટવર્ક શરૂ કર્યું, સીટીએ એન્જિનિયરિંગનો ઉપયોગ કર્યા પછી અને તેમની ઓક્ટા ઓળખ અને એક્સેસ મેનેજમેન્ટ સેવાઓ માટે વિશેષાધિકૃત એકાઉન્ટ્સ પર નિયંત્રણ મેળવ્યું, કંઈક જેની પુષ્ટિ ઓક્ટાના સીઆઈએસઓ અને ગેંગ બંને દ્વારા કરવામાં આવી હતી, જેમણે એક લાંબો લેખ પોસ્ટ કર્યો હતો જેમાં જણાવ્યું હતું કે તેઓએ તે કેવી રીતે કર્યું.
So, do you know anything about techno?
ઓક્ટની સપોર્ટ સિસ્ટમ્સની વ્યાપક સમજૂતીએ પાછળથી ઘણી અન્ય ટેકનોલોજી કંપનીઓને અસર કરી અને પાછળથી તે દરેક ગ્રાહકને અસર થઈ હોવાનું જાણવા મળ્યું જેણે ક્યારેય તેની હેલ્પડેસ્ક સેવાનો ઉપયોગ કર્યો હતો.
9. સીસ જણાવે છે કે કેવી રીતે લોકબીટને સિરીઝ દ્વારા બોઇંગને હેક કરવામાં આવ્યું હતું. જ્યારે સાયબર ઇતિહાસ પુસ્તકો લખવામાં આવે છે, ત્યારે 2020ના દાયકાની શરૂઆતમાં લોકબીટ જેવી રેન્સમવેર ગેંગ મોટા પ્રમાણમાં દેખાશે અને આ ગેંગ 2023ના અંતમાં પણ સક્રિય હતી. આ વખતે સિટ્રિક્સ નેટસ્કેલર એપ્લિકેશન ડિલિવરી કંટ્રોલર અને નેટસ્કેલર ગેટવેમાં શૂન્ય સરવાળા હુમલા સાથે, જે હવે સિટ્રિક્સ બ્લીડ તરીકે ઓળખાય છે, તેનો લાભ લઈ રહ્યો હતો. જેમ ક્લોપી એમએફટી સેવાઓનું શોષણ કરીને પીડિતોને લક્ષિત કર્યા છે, તેમ લોકબીટે પણ વ્યાપકપણે ઉપયોગમાં લેવાતા નેટવર્કિંગ ઉત્પાદનોમાં નબળાઈઓનું શોષણ કરીને વિવિધ પીડિતોને લક્ષ્યાંકિત કર્યા છે, જેમ કે સિટ્રિક્સ બ્લીડ દ્વારા પ્રકાશિત. કદાચ તેનું સૌથી હાઈ પ્રોફાઇલ લક્ષ્ય એરક્રાફ્ટ ઉત્પાદક બોઇંગ હતું અને નવેમ્બરના મધ્યમાં યુએસ સાયબર એજન્સી સીસએ કેવી રીતે લોકબીટ બોઇંગ પર હુમલો કરવામાં સક્ષમ હતું તેના વિગતવાર વર્ણનો પ્રકાશિત કર્યા. 10. રાયસીડા ગેંગે બ્રિટિશ લાઇબ્રેરીમાંથી સેંકડો ગીગાબાઇટ ડેટાની ચોરી કરી હતી. અમે 2023નો અંત એ જ રીતે કરીશું જે રીતે અમે તેની શરૂઆત કરી હતી, બ્રિટિશ લાઇબ્રેરી પર વિનાશક સાયબર એટેક સાથે, એક પ્રતિષ્ઠિત બ્રિટિશ સંસ્થા, જેને તાજેતરમાં રેસિડા રેન્સમવેર ગેંગ દ્વારા નિશાન બનાવવામાં આવી હતી. બ્રિટિશ લાઇબ્રેરીના કામમાં ગંભીર વિક્ષેપ પેદા કરનાર અને હજુ પણ ચાલુ છે તેવી ઘટનામાં, રેસિડાએ તેના ગ્રાહક સંબંધ મેનેજમેન્ટ ડેટાબેઝ સાથે ચેડા કર્યા અને લાઇબ્રેરીના સમર્થકોના 600 ગીગાબાઇટથી વધુ ડેટાની ચોરી કરી. આ ડેટા બાદમાં ડાર્ક વેબ પર લીક થયો હતો. રાયસીડા ગેંગ એ એક નવું ઓપરેશન છે જે પહેલેથી જ તેની છાપ બનાવી રહ્યું છે અને તાજેતરમાં તેણે શાહી પરિવારના સભ્યોની સારવાર માટે સૌથી પ્રખ્યાત લંડનની એક ખાનગી હોસ્પિટલની સિસ્ટમ પર હુમલો કર્યો હતો. ટોળકીએ દાવો કર્યો હતો કે તેણે શાહી પરિવારના સભ્યોના મેડિકલ ડેટાની ચોરી કરી હતી, જો કે આ કદાચ સાચું નથી.